આજ મારા ભાઈબંધની ભીખાની ત્રીજી ઉજવવાની છે, તો હવે પ્રોગ્રામ ને એવું ગોઠવવાનું
વાડીએ જવું છે પણ આપણે જો ની તીખા દાદાને પૈસા લઈને ભાગી ગયા
આપણે પૈસા લઈને ભાગી ગયા
છે. તો હવે
હવે ના જાવું કેમ એમ થાય.
તો આપણે મૂળાભાઈ ને Sakura Bhai ને કહેવું છે ફોન કરીને.
ના ન જવાય, નકર જીભી નાખશે.
હા, એને બધી ખબર હોય તો એવું કાંઈક કરવી, એને ફોન કરવી કા?
એને ફોન કરે ને, એને તો જાણીતા હશે.
હવે શું કરીશું આપણે?
હાલ તો એને ફોન કરવી.
કાંઈ પ્લાનિંગ ને.
લાઈન તો મારી છે નથી આજ.
ઈ પૈસા લે છે હો.
ભલે ને પૈસા લે પણ
દાદાનો ફોન આવતો લાગે.
કરો ફોન હાલો.
Tikhadada આપણને પૈસા લઈને વહી જતી હતી, હાટું ફોન
હા, ઉપર જ નંબર રહ્યો, હું તમને દેખાતું ને
એલા પણ મને હુજે ઓછું એલા.
કરતા હોય ને.
હોય ને
લાગ્યો
એટલે મુળાભાઈ, તીખા દાદાનો ફોન આવતો લાગે, લ્યો હું ઉપાડી લઉં.
એટલે ઉપર તો જ ના
ઉપાડી લો.
હાલો,
ઉપર જ છે.
ઉપાડે છે.
હાલો Sakura Bhai,
બોલો ની Tikhadada.
ક્યાં છો?
અમારી જગ્યાએ છે હું ને મુળાભાઈ.
તો આપણે એક પ્રોગ્રામ ગોઠવેલો છે.
પ્રોગ્રામ?
હા, મારા ભાઈબંધ છે કે નહીં ભીખો, એની tithi ઉજવવાની છે.
હા,
તે જ પ્રોગ્રામ ને એવું ગોઠવવાનું છે, તે તમે વાડી આવો ને, થોડું કામ છે.
સારું હાલો તો હું ને મુળાભાઈ આવીએ વાડીએ તમારી.
હા તે આવો, વાડી આવો.
એ
હા,
હાલો તો આપણે Tikhadada વાડીએ જવાનું કીધું.
હાલો જઈએ એની વાડી આપણે.
પૈસા ઓછા દેજો એને.
પૈસા પૈસા ઓછા જ દેવા.
હા, ઓછા દેવાના છે એને.
હા
આપડે પાછો પ્રોગ્રામ કરી થોડા ઘણા ઉડાડો દેજો મને.
હા, ઉડાડવાના છે, મોજ કરાવી દેવાની છે તને.
દેજો પાછા, આમ ખોટું ન બોલે તો નારી બાદ નહીં દઉં તો.
હા હા, આ Sakura Bhai મુળાભાઈ બે જણ આવે.
બોલો ની Tikhadada,
તો આ તમારે બેને કામ કરવાનું છે.
બોલો ને.
બોલો ની.
મારો ભાઈબંધ ભીખો નહીં, એ વયો ગયેલો છે, ઘણો સમય થયો એટલે વયો ગયો, એટલે ઉપર હા હો પાછો.
હા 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 હા,
તો એની tithi ઉજવવાની છે, પ્રોગ્રામ તેજ ગોઠવવાનો છે.
કલાકાર ને એવું બધું લાવવાનું છે.
ઈ તમને બધું આપવાનું છે, એ કલાકારને બધું લાવવાનું છે.
હા,
મારા ધ્યાનમાં કલાકાર છે એક, પૈસા થાય પણ
પૈસા
પૈસા કેટલા થાય?
પૈસા 1 લાખ રૂપિયા.
1-2 લાખ.
એટલા બધા થોડા હવે
એટલે બધા થોડા
એટલે
તમે પાછા અમારે
થાય.
કલાકાર જો તે જ બનાવવાનો 50,000,
એટલે
હા
કલાકાર 50,000 લે, પણ તમારો વટ પડી જાય એવા કલાકાર લાવવું.
હા, આખો વટ પડી જાય.
હા,
હા, વટ પડી જાય.
હું વાત છે હાસુ?
હા,
આખા ગામમાં વાર પડી જશે.
અરે Tikhadada, આપણે tithi રે નકર કઈ વટ ન પડાવવાનો અહીંયા.
એટલે પણ તમારા ભાઈબંધ આમ જો માથેથી જોતો હશે ને તો એને એમ થાય કે મારા ભાઈબંધ તીખાએ ગોઠવું હો.
એટલે પણ
પણ
ઈ થોડો માથેથી જોવે, વાતો કરે તું તે લે
આવું કરો મુળાભાઈ, આવું ન હાલે.
અરે હાચું જોવે લે.
મરી ગયો એ માથેથી જોવે.
આ તો લગ્ન કેમ કરાય એમ કરાય. આમ કે ગોઠવી કલાકાર એટલો બધો ને હોય ખર્ચો કરવાનો.
આ લગન ના હો પાછા.
અરે તમારે તમારા ભાઈબંધની tithi ધામધૂમથી કરવી છે ને?
હા, ધામધૂમથી કરવાની છે.
ધામધૂમથી જ કરવાની છે.
હા તો તમે મુજામાં 1 લાખ રૂપિયા આપો, તમે તારે કલાકારને બધે અમે લાવી દઈએ.
1 લાખ રૂપિયા દઈ દેવી તો.
પેલા પછી આપો, પછી પછી આપજો એને.
તો પેલા પૈસા આપું પછી.
ના, કીધા એટલે પેલા લાખ રૂપિયા.
અમારે ટેજ ને પછી કલાકારને દેવા પડે ને.
કલાકારને કેટલા દેવાના છે?
કલાકારને 50,000.
હા, 50,000 કલાકાર ના પછી.
એ આપી દો Tikhadada શું
50.
50,000 કેટલા
હા, લાખ રૂપિયા આપો.
હાલો હાલો આપી દો.
લાખ Tikhadada એને આપી દઈશું તો ઉડાડશું હું આપણે?
આપણી પાસે બીજા પડ્યા છે જે.
પીડા છે તો
હા, 4 લાખ રૂપિયા છે, ગણી લે હાલ.
હાલો રેડી Tikhadada.
તો હરખા તો ગઈ આમ આમ એમ એમ કરી નાખી, લે ગણી લીધા એને.
હાલો તો અમે જઈ ને પછી
હા, ફોન કરજો પાછા.
તમારી વાડીએ તો ગોઠવવાનું છે ને બધું.
હા
હા, તેલ બેલ બધું ગોઠવી નાખો ને એટલે પછી અમને ફોન કરજો, બરોબર?
હા વાંધો નહીં, હાલો.
હા,
હાલો Sakura Bhai
ભાઈ ભાઈ ઓ ઉતાવળ લાગ્યો મારા ભાઈ છે ને હું Tikhadada ભાટવા કે છું.
આવી ગયા છે.
Tikhadada લાખ રૂપિયા આપ્યા છે હવે એને કરે તો સારું કામ તમને લાગે.
10,000 વાળો કલાકાર ગમે એ હાલતું ફાલતું લાવી નાખવો છે.
તો એ કામ તો કરશે તને, એને શું કામ, પૈસાનું કામ હોય.
કે છે? આ આદો સાદો કરી નાખવાનો છે.
હા હાદું આપણે બીજા ખિસ્સામાં નાખી દેવાના હોય.
10-15 હજાર નું પતાવી દેવાનું છે.
હા હાલો તો આપણે
હાલો.
લાખ રૂપિયા આપ્યા છે, કામ કરી જ નાખશે. નહીં કરી નાખે કામ?
કરી તો એ તો આમ જોવો તમે આપણે લગ્ન કેમ એવું ગોઠવે તો વાત બગા આવી લાખ રૂપિયા આપ્યા છે આપણે એને.
ભલે ને, પણ આપણે વટ પાડવાનો. 2 લાખ રૂપિયા લઈને ગયા છે, પણ હજી એનો ફોન આવ્યો ને, પૈસા લઈને ભાગી નહીં ગયા હોય ને.
ના ના ફોન કરતા જઈએ. જો આવ્યું.
હા આવ્યો. બોલો ને Sakura Bhai.
Tikhadada ટેજ બેજ બધું બનાવી નાખ્યું છે ને કલાકાર પણ આવી ગયા છે.
હા, બધું રેડી કરી નાખ્યું.
હા બધું રેડી કરી નાખ્યું. તમારી બીજી વાડી છે ને ના ડાયરાનો પ્રોગ્રામ રાખેલો છે.
હા હા હા, તે સારું, તો હું મારા માણસ બે આગળ ના આવી છે, બરોબર?
હા તો તમે આવો.
હા તે વાંધો નહીં, હારું. હાલ એને બધું ગોઠવી નાખ્યું છે, તો હવે આપણે બેને જવાનું છે ના.
હા તે હાલો.
હાલ
આજ તીખા દાદા ભાઈ બંધ ભીખો છે તેની પૂર્ણ tithi રાખેલી છે, તો તીખા દાદાએ આજ ડાયરાનું આયોજન કરેલું છે. તો બધા મહેમાન આવી ગયા છે અને કલાકાર ચિરાગ બારોટ પણ આવી ગયેલા છે અને ઢોલી મેન અજય મકવાણા પણ તેમની સાથે છે. તો હા બધા આવી ગયા.
આવી ગયા ને પાછા અહીંયા. પ્રોગ્રામ હારો ગોઠવવાનો છે હો પાછો.
પ્રોગ્રામ તમ તારે અમે કલાકાર બોલાવ્યો ને મેન મુળાભાઈ એક નંબર કલાકાર છે.
હારું ગાય કે પા કલાકાર?
હા, બધી સારું જ જાય.
અરે એક નંબર
ક્યાંનો છે કલાકાર?
કલાકાર આમ આપણે બાંગ્લાદેશ થી આવેલ છે.
બાંગ્લાદેશ જાય લેવા કેમાં આવ્યા?
હા, મારા ભાઈબંધ છે એ વિમાન લઈને આવેલા છે.
વિમાનમાં આવ્યા?
હા,
હા તો હવે એને બોલો, હાલો પ્રોગ્રામ ચાલુ કરો.
હાલો તો બધા આવી ગયા છે, આપણે dayro શરૂ કરીએ. તો હવે આવે છે ચિરાગ બારોટ કલાકાર અને તેમની સાથે રોલીમેન અજય મકવાણા. તો પધારો સ્ટેજ માંથી.
અમારે જો મંજીરા વગાડવાનું છે હો પાછા.
હા તીખા દાદા, તમે અહીંયા બે જોવો, તમારા ભાઈબંધની પૂર્ણ તિથિ છે એટલે.
મારા થાળી વગાડે નથી દેખાતા લે.
હા આપણે બેને જો મોજ
થાળી લૂંટી લે તું મારતો નહીં.
અમે જોવો અહીંયા બેઠા.
તમારે બેને પૈસા ઉડાડો હોય તો પાછા કેજો હો, લઈ જજો.
હા હા, અમે જોવો અહીંયા બધા બેઠા.
હો પણ માંગવા આવજો પાછા.
તમે એને આપજો, મને શું આપજો?
આપણે બેને ઉડાડવા જવાના છે, મોજ કરીને પણ.
તો વાંધો નહીં. હે
એટલે કલાકાર તો આવી ગયા, ખબર વગર ને આપણે ભાડે નહીં.
હા, જોઈ લો કલાકાર દેખ નહીં
ના ના જોવાય નહીં.
જોવાય ગાતા આવડે ને તમને બાબુ?
હાલો ચાલુ કરો પ્રોગ્રામ.
ગાતા આવડે તો જ આવ્યા હોય ને અમે.
હોય નહીં. પૈસા કેટલા આપજો બાબાને?
50,000
50,000 જ નહીં, લાખ રૂપિયા લેવાય અત્યારે.
હજી બજેટ.
ઓય બાપા, ઓય બાપા,
તું એલા મને ભંગવી નાખે આમ નામ લાખ રૂપિયા લે એમ કરીને. હાલો કરો ચાલુ હાલો.
આપણે બધા ભીખાભાઈ ની પીઠીમાં ભેગા થયા છીએ. ઓય બાપા, ઓય બાપા.
એલા પીઠી નહીં tithi છે એલા.
તો આજે આપણે ભીખાભાઈ ની તિથિમાં, પૂર્ણ તિથિમાં ભેગા થયા છીએ, તો એના માટે આપણે એક ગીત ગાઈશું. એ ભાઈ અવાજ આપો આને.
અવાજ ચાલુ છે, પેલા તમે જોવો તો ખરી.
ઓલા Sakurbhai ને હરખું નહીં કર્યું હોય
Hello hello hello, ready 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 ready.
તો મને નથી ખબર, તમે પૂછો એને. આવી ગયો અવાજ? તો આવી ગયો ને.
આપણા કલાકાર એમ લાગે.
આ કલાકાર 50,000 લે એમાં શું હોય?
હાલો હાલો ચાલુ કરો, મોડું થાય.
ભાઈ તું ધીમે ધીમે વગાડજો, થોડુંક સંભળાય એમ. તમે થોડુંક નિરાંતે વગાડજો.
હા
કાંઈ વાંધો નહીં, તમે કયો એમ.
દાદા આવે ને ભીખા દાદા રોવે છે, એ ભીખા દાદા ક્યાં તમે ગયા? એ ભીખા દાદા તમને યાદ આવે, તમારી યાદ આવે છે.
કલાકાર એક ફરમાઈશ આવી ગયો આપડી.
મને ખબર એ ફરમાઈશ કોક દઈ ગયું છે.
તો ક્યાં આવી ગયું Sakura Bhai દેવા?
એવો હતો, હું તમારી ધૂનમાં આમ વગાડતો હતો.
તો
એ હાથમાં છે વિસ્કી ને આંખોમાં પાણી, હાથમાં છે વિસ્કી ને આંખોમાં પાણી.
આવું હોય છે કે
એટલે આ પીઠી છે કે tithi છે?
પીઠી.
એલા તીખા દાદા,
કોઈ બાપા, કોઈ બાપા.
એલા tithi છે, પીઠી નથી અહીંયા.
તો ફરમાઈશ આવે તો લેવી તો પડે ને તીખા દાદા.
હાલ ને આમ તો ભાઈ બને હતો ને, ક્યાં એ નાનો હતો.
તીખા દાદા એને મારો માય કલાકાર છે, મારશે તમને ત્યાં.
ભાઈ એ કલાકાર હોય તો મારે શું છે, હું થોડો કોઈ થી બીવું, મારું નામ તીખો.
તમે નો દીવો મારવા મળશે.
હું નો મારે મને.
તો હવે ચાલુ કરું ને.
હા હા ચાલુ કર.
એ હાથમાં છે વિસ્કી ને આંખોમાં પાણી, હાથમાં છે વિસ્કી ને આંખોમાં પાણી, બેવફા સનમ તારી બહુ મહેરબાની.
પૈસા ઉડાડવા છે, પૈસા ઉડાડી.
મેં તો જાણી રે જાણી, આવી દગાડી મેં
હાલે ઉડાડ થોડાક પૈસા.
હાલો તીખા દાદા, તમારે મોજ
તો નથી તને જાણી.
ઉડાડવી છે
બેવફા સનમ તારી બહુ મહેરબાની.
નવું લાવો નવું.
હાથ
હા, એ દીકરા પૈસા તો ઉડેડા બધા
બધે ઉડાડ નાખે.
નવા
તમે
એટલે તને 50,000 રૂપિયા આપ્યા હતા એ તો
50,000 હતા. મને થોડી ખબર છે, તમે પેલા કેવું હતું ને.
હવે હાલે થોડાક હવે ઉડાડજે થોડોક.
જરાક બારોટ કાંઈક નવીન લાવો, નવીન મોજ કરાવો.
આમ મજા આવે એવું ગીત વગાડો ને,
મજા આવે એવું ગીત ગાવ તમે કઈક.
હોડ દબંગ દબંગ દબંગ
મને તો વગાડવાની ખબર પડે.
હા મોજ.
હોડ દબંગ દબંગ દબંગ, જલ ભવર ઉઠે સરોવર ઉઠે.
હાલો હાલો તીખા દાદા.
આ નો હાલે કલાકારમાં
એલા પણ આપણે ખાલી પ્રોગ્રામ ગોઠવેલો છે, આગળ કલાકાર ઈ ધીમે ધીમે રાગે પડે, ડાયરેક્ટ રાગે ન પડે.
એવું છે.
હા હાલો કરો ચાલુ.
આ તો કરો ચાલુ ભાઈ, સારું ગીત ગાવ કે કઈક.
હાલો
આંજા તોળી ગયા પાંજરા વાળા હાકલ હતી હાકલ હાક માર્ગ તારે બોલે સિંહ રામા ગામડામાં બોલે માર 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 માર.
હું કરી
આંજા તોળી ગયા પાંજરા વાળા હાકલ હતી ભાગે ગામડામાં દિયા હાક માર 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 માર.
હા બોલ ને ભાઈ.
આ હું આદરી
એલા હું છે?
આ ઓલા ભીખા દાદાની પીઠી છે તે આયા પીઠી.
એલા tithi છે પણ એના બધાને મોજ આવે છે તે પછી હવે એવું ગીત ચાલા કરે.
પછી તમને કલાકારને ભાઠાવા નો જોવે.
એલા ભાઈ મોજ કરવા જો ને બધાને,
આ મારી વાડીએ મને હુવા નો દીધો. કારુણા ગળા તાણે હિન્દી ગીત હોય કે તીથ્યુમાં
પછી જે હોય એ ગાય છે ને, પણ tithi ઉજવવાની છે
પણ તમે ગઢા ક્યાં તમારા ભાઈ બંધ વાહે આવું થોડું કરાય.
એવું જ હોય.
તો રાખો ચાલુ, મારે હું તો હાલ્યો મારી વાડીએ.
હા તો જા ભાઈ.
Tikhadada એટલે જ ના પડતું તો એ ભજન ગૌરવાય, કોક મારશે વાડી વાળા પાડો હતી.
એટલે આપને કોઈ ન મારે, ઈ ભલે ને કીધા કરે પણ આપને મજા આવે છે ને. ઈ કે
મજા તો આવે માવા નહીં ખમે, મારશે.
ઈ તો કે વયો ગયો આપને, તો બીજાને મારે ને, કલાકારને ભલે ને મારે, આપને ન મારવા જોવે.
હા એ તો કીધું એ કે મારશે બીજાને, આ કલાકારને મારશે એવું છે.
હા
એ ભજન વિનાની મારી ભૂખ નહીં વાગે.
તો
આ તો ધણી મારો રજાનો રાય રાજા, આ તો ધણી મારો રજાનો રાય.
એટલે તું બહુ પૈસા ઉડાડે હો પણ.
મને પાછી ફરમાઈશ આવી લાગે.
એટલે કલાકાર તમે સાલોમાં પૈસા કેમ એમ કરો છો?
ફરમાઈશ આવે છે
ઠીક, આ ઉડાડે ઈ વીણતા નથી ને.
નાના છેલ્લે વીણી લેશું અમે,
એટલે પણ આ છોકરો વીણે એ બરોબર છે, કલાકાર થોડા પૈસા કઈ વીણે.
અમે બધું વીણી લેવી.
આ કલાકાર છે કે આ વીણવા વાળા પૈસા છે?
એ ફરમાઈશ લ્યો, ફરમાઈશ લ્યો.
હાલો, ભીખાની ઘડિયાળ બાંધનારી બીજાની બંગડી નહીં પહેરે, ભીખાની બંગડી બાંધ પહેરનારી બીજાની ઘડિયાળ પહેરે.
તને મજા આવતી લાગે.
ભીખાએ પ્રેમ એવો કર્યો છે બીજે ફેરા નહીં ફરે. ભીખાએ પ્રેમ એવો કર્યો છે બીજે ફેરા નહીં ફરે.
તારી માથે અલા ના ના અને મંદિરે
એ તો ગઢ ગિરનાર થી આવ્યો બાવલિયો, ગાંજો પીધો ગાંજો પીધો, એ તો આવીને લખ જગાડ્યો બાવલીએ, ગાંજો પીધો ગાંજો પીધો.
હા કલાકાર, હા હાલો તારી માથે ઉડાડો લા.
કાંતાને ભાઈ મોલ પટી ગયા.
અલા મજા આવી ગઈ હો.
હેલો,
નવીન લાવો, નવીન લાવો.
ઓ બસ બસ બસ, ફોન આવ્યો છે કલાકને.
હા, એ ખમો ફોન આવ્યો છે.
એટલે આને ફોન આવતા લાગે,
હેલો, હા, તમ તારે 23 તારીખ ફાઇનલ રાખો આપણે લંડનમાં, કઈ વાંધો નહીં, આવી જશું.
તો બહુ
લંડન થી ફોન આવ્યો બોલ.
હા, હાલો, ફાઇનલ ફાઇનલ.
જોરદાર લાગે હું.
એટલે કલાકાર તમારે ઠેઠ લંડન થી ફોન આવે?
હા, લંડન થી ફોન આવે અમારે.
વાહ, તો અહીંયા ચાલુ કરો, ચાલુ.
તમે કેમ કલાકાર
કલાકાર એમ છે હો, પણ
લંડનમાં કેટલી ફી લે?
ત્યાં 1 કરોડ.
1 કરોડ.
Tikhadada આ તો અબળ આવી ગયા અહીંયા.
હાલો હાલો ચાલુ કરો, આપડે મોડું થાય છે.
એ તો આવીને અલખ જગાડે બાવલીયો, ગાંજો પીધો ગાંજો પીધો.
હાલો
એ
નવીન લાવો, નવીન ટ્રેનિંગ માં
હાલે હું મંદિરે વગાડવા પાછો જઈ આવું. હાલ
મને પૈસા ના આપો ઉડાડવા.
હાલે.
આ કેટલા તમે ઉડાડી નાખ્યા? ના પાડતો તો મંડાઈ પડો.
ઉડાડીએ ને પાછા વીણી લેવા છે આપણે.
આપણે ઉડાડીને પાસે લઈ લઈએ.
કે તો ખરા, ચાલુ કરો હવે.
Tikhadada ભાગી ન જાય હો.
ચાલુ તો કરો.
ભાઈ Tikhadada.
હાલો ચાલુ કરીએ. એ ઝીણા તારી વાડીમાં મોરલો બોલે, ભીખા તારી વાડીમાં મોરલો બોલે, મોરલો કોના તે નામનો બોલે, મોરલો એ મોરલો ભીખાના નામનો બોલે.
હા હા ભીખા,
તમારા મિત્રનું ગીત કઈ જુઓ.
તો એટલે તો કલાકાર ને બોલાવેલા.
એ ભીખા તારી વાડીમાં મોરલા બોલે, ભીખા તારી વાડીમાં,
એટલે વગાડ તો
એ Tikhadada આપણી બાજુ પછી મોલ્લો બોલે.
એ ભીખા તને
હાલો હાલો
મેં તો
ભીખા તો દાદા બોલાવે, એ ભીખા તને ભીખા દાદા યાદ કરે.
મોજ કરો, હાલો.
હવે પૈસા ના ઉડાડો, હવે ડિસ્કો કરવાનો છે.
આ તો મૂકી દે રાત ઉડાડે આપણે.
હા મૂકી દે. હા હવે પૈસા ના ઉડાડવાનો. અરે કરો ચાલુ કલાકાર.
એ હાલો,
હાલો
એ હાથમાં વિસ્કી ને આંખોમાં પાણી.
જો જો
એ ધીમે વગાડ ભાઈ, ધીમે વગાડ.
અલા મારે હવે ના ઉડાડવા.
સંભળાય. એ હાથમાં છે વિસ્કી ને આંખોમાં પાણી, હાથમાં છે વિસ્કી ને આંખોમાં પાણી, ભીખા તે બહુ કરી બહુ મહેરબાની.
અલા લાય તો બીજું હું. હા મોજ.
એ ભીખાએ તો ઝેર પીધા જાણી રે જાણી.
હમી હાંજના મંડાણા હતા, છેલ્લે કલાકારને હંધાઈને ધૈર્વા તઈએ બંખ્યા નાખીને ગયા. મારી વાડીએ મને નો હુવા દે. હમી હાંજના મુની બદનામ મુની બદનામ કરતા હતા. આ ધૈર્વા તઈએ ગયા. આ Tikhadada પણ બેઠા બેઠા નચ નવા પ્રોગ્રામ ગોઠવા કરે છે.